મોરબીના ખાટકીવાસ નજીક બબાલ, પોલીસે ટોળા વિખેરી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી. બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબી શહેરના ખાટકીવાસ નજીક રવિવારે બપોરના સમયે બે કારમાં આવેલા અજાણ્યા લોકો ખાટકીવાસના સ્થાનિક લોકો સાથે માથાકૂટ થતાં બંને વાહનો મૂકીને અજાણ્યા લોકો જતા રહ્યા હતા. બાદમાં પોલીસ બનાવ સ્થળે વાહનો લેવા જતા લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. જોકે મુસ્લિમ સમાજના ધર્મગુરુએ દરમિયાનગીરી કરતા સ્થાનિકોએ વાહન ચેક કરી અહીંથી લઈ જવાની માંગ કરી હતી. બીજી તરફ મોરબીના ટોક ઓફ the town બનેલા બબાલ મામલે હાલ પોલીસ દ્વારા બંને પક્ષની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. મોરબી સૂત્રોમાંથી જાણવા મળતી વિગતો મુજબ, રવિવારે બપોરના સમયે બે અલગ અલગ કારમાં કેટલાક યુવાનો મોરબીના ખાટકીવાસ પાસે ગયા હતા, જ્યાં કતલખાને આવતા પશુઓ બાબતે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા લોકોના ટોળા એકત્ર થઈ જતા હાથાપાઈમાં બે યુવાનોને ઈજા પહોંચી હતી. આ ઝઘડા બાદ ખાટકીવાસના લોકો એકત્રિત થઈ જતા સામા પક્ષના લોકો પોતાની ગાડી મૂકીને જતા રહ્યા હતા. બીજી તરફ બંને પક્ષો એકઠા થઈ ગયા હતા. મોરબી પોલીસને જાણ થતાં જ પરિસ્થિતિ તંગ ન બને તે માટે પોલીસ ટીમો બનાવ સ્થળે પહોંચી હતી અને રેઢા પડેલા વાહનો પોલીસ મથકે લઈ જવા કાર્યવાહી શરૂ કરવામાં આવતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને વાહનો પહેલાં ચેક કરવામાં આવે પછી જ અહીંથી વાહનો લઈ જવાની માંગ કરી હતી. જો કે મુસ્લિમ ધર્મગુરુને દરમિયાનગીરી કરતા મામલો થાળે પડ્યો હતો અને હાલમાં બંને પક્ષની સામસામે ફરિયાદ લેવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. તો સાથે જ ઘટના બનતાની સાથે જ વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરજાદા પણ Morbi city A division police મથકે પહોંચ્યા હતા. ત્યારે સમગ્ર બનાવ અંગે હાલ તો પોલીસ ફરિયાદ લેવાની તજવીજ ચાલી રહી છે. શા કારણે બનાવ બન્યો તે પોલીસ ફરિયાદ બાદ જ ખ્યાલ આવશે. હાલ તો પરિસ્થિતિ કાબૂમાં છે અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.